Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ સરસ અને ટેસ્ટી એવો, રોજ ખાઈ શકાય અને રોજ બનાવી શકાય એવો કાચા ટમેટાનો સંભારો. તો મિત્રો, ચાલો બનાવવાનું શરૂ કરીએ.
તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બે નંગ કાચા ટમેટાં લીધેલા છે, ત્રણ નંગ મેં લીલા મરચાં લીધેલા છે. તો હવે તેને આપણે કટિંગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં કાચા ટમેટાની લાંબી લાંબી સ્લાઇડ કરી લીધેલી છે અને મરચાંની પણ મેં લાંબી લાંબી સ્લાઇડ કરી લીધેલી છે. તમે તેને કોઈ પણ શેપમાં કટિંગ કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. પેન મૂકીશું. ગેસની ફ્લેમ છે તે આપણે લો જ રાખીશું. એક ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈશું. તેલનો યુઝ આમાં આપણે બહુ નથી કરવાનો, કેમ કે આ આપણો સંભારો છે. તો હવે આપણું તેલ આવી ગયું છે, તો એમાં એક ટેબલ સ્પૂન રાઈ એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન હિંગ એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરી દઈશું. હવે જે આપણે મરચાં લીધેલા છે તે એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. હવે તેને એક મિનિટ સુધી રહેવા દઈશું, જેથી કરીને આપણા જે મરચાં છે તે સરસ મજાના સોફ્ટ થઈ જાય. તો હવે આપણી એક મિનિટ થઈ ગઈ છે, તો આપણે ટામેટાં લીધેલા છે તે એડ કરી દઈશું. તેને મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું.
અને આપણે ત્રણેક મિનિટ જેટલું ખુલ્લું જ ચડવા દઈશું. તો હવે આપણી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો તેને મિક્સ કરી લેશું. જો તમને સંભારો થોડો કડક ભાવતો હોય તો તમારે બહુ નહીં ચડવા દેવાનો, અને જો તમને થોડોક લો અને લૂઝ ભાવતો હોય તો વધારે થોડોક ક્રિસ્પી થવા દેવાનો. તો હજી આપણે બે એક મિનિટ તેને રહેવા દઈશું, ખુલ્લો જ રહેવા દઈશું. તમે જોઈ શકો છો આપણી બે મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને આપણે સંભારાને એક બાઉલમાં લઈ લેશું. જો તમારે સંભારામાં મેથીનો યુઝ કરવો હોય તો તમે કરી શકો છો. હું અહીંયા બિલકુલ મેથીનો યુઝ નથી કરતી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો સરસ મજાનો કાચો સંભારો બનીને રેડી થઈ ગયો છે. તો મિત્રો, આ રેસીપી ઘરે એકવાર જરૂર બનાવવાની ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી છે તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.